Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, સપ્ટેમ્બર 14મી તારીખ, પુનીત ક્રોસની પ્રતિષ્ઠા દિવ્યદાન સંદેશમાં તમારું સ્વાગત છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. સંત યોહાનનો ગ્રંથ, ત્રીજો અધ્યાય, 13થી 17મી કલમ સુધી. ઈસુએ કહ્યું, સ્વર્ગમાં તો કોઈ ગયું નથી, સિવાય એક માનવપુત્ર, જે સ્વર્ગમાંથી ઉતરી આવેલો છે અને સ્વર્ગમાં જ એનો વાસ છે. મોશે જેમ અરણ્યમાં સર્પને ઊંચો કર્યો હતો, તેમ માનવપુત્રને પણ ઊંચે ચડાવવાની જરૂર છે, જેથી જેને એનામાં શ્રદ્ધા હોય તેને શાશ્વત જીવનની પ્રાપ્તિ થાય. ઈશ્વરને જગત ઉપર તો એટલો બધો પ્રેમ હતો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તે નાશ ના પામે પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. કારણ ઈશ્વરે પોતાના પુત્રને જગતમાં મોકલ્યો છે તે જગતને સજાપાત્ર ઠરાવવા માટે નહીં, પણ તેની મારફતે જગતનો ઉદ્ધાર કરવા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એક પવિત્ર માણસ પવિત્ર જીવન, આખું જીવન પવિત્ર જીવન જીવ્યા. જ્યારે મરણ પામ્યા ત્યાં અંતિમ ન્યાય માટે પ્રભુની આગળ ઊભા રાખવામાં આવ્યા અને ત્યાં શેતાન આવ્યો મોટો ચોપડો લઈને. આ માણસ જે જે પાપ કર્યા હોય, જે જે ભૂલ કરી હોય, જે જે ખોટું કર્યું હોય એ બધું લિસ્ટમાં અને સાથે સાથે જે ના કર્યું હોય એ બધું એણે ચોપડામાંથી વાંચ્યું. આ માણસ, આ માણસ આવો માણસ છે. પણ પવિત્ર પુરુષ, આ પવિત્ર માણસ ધીરજથી બધું સાંભળ્યું. જ્યારે શેતાને બધું વાંચવાનું પૂરું કર્યું ત્યારે આ પવિત્ર માણસે કહ્યું, તે હજુ એક બાબત તારા ચોપડામાં નોંધાઈ નહીં, નોંધી નથી, તું ભૂલી ગયો છે. શેતાને પૂછ્યું, શું છે? તે વાંચ્યું, પણ એક બાબત તું ભૂલી ગયો. મારા પાપો, મારા ભૂલો માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ ઉપર રેડાયેલા એમનું પવિત્ર અમૂલ્ય લોહી મારા બધા પાપમાંથી મને ધોઈ નાખ્યા છે, એ તે ના લખ્યું નથી એમ કરીને કહ્યું હતું. ત્યારે શેતાન ત્યાંથી નીકળી ગયો હતો. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ વધસ્તંભ પરથી પોતાના અમૂલ્ય અને લોહી રક્ત રેડાઈને આપણને મુક્ત કર્યા છે. આપણા બધા પાપો ધોઈ નાખ્યા છે, જેથી કરી આપણે ઈશ્વરના સંતાનો બની શક્યા છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે પુનિત ક્રોસની પ્રતિષ્ઠાનો તહેવાર ઉજવીએ. પુનિત ક્રોસની કદાચ ઇતિહાસ કદાચ અમુક જાણતા ના હોય. 312 વર્ષમાં જે રોમ સામ્રાજ્યનો રાજા કોન્સ્ટન્ટાઇન હતો, ત્યારે એના દુશ્મન સાથે લડવું પડ્યું રોમના રાજા તરીકે રહેવા માટે. અને ત્યારે આ કોન્સ્ટન્ટાઇન ખ્રિસ્તી લોકોને કહ્યું હતું, મારા માટે તમે પ્રાર્થના કરજો. તે દિવસ રાત્રે એણે એના સ્વપ્નમાં જોયું અને ત્યાં ક્રોસ જોયું, આ ક્રોસ તને વિજય આપશે. જ્યારે યુદ્ધમાં જતા પહેલાં એક ધ્વજ બનાવી, જે ઘોડા હોય તે બધા હોય, સાધન હોય, એના ઉપર ક્રોસ નિશાન દોરી ત્યાં લડવા ગયો યુદ્ધ માટે અને જીતીને પાછો આવ્યો. રાજમાતા કોન્સ્ટન્ટાઇન માતા એ ક્રિશ્ચિયન હતા. અને ત્યાર પછી ત્યાં કેલ્વરી પર્વત ઉપર એક દેવળ બનાવવા માટે ત્યાં પાયો ખોદતા હતા અને ત્યાં ત્રણ ક્રોસ મળ્યા હતા. રાણી હેલનને ખબર નહીં આ ત્રણ ક્રોસ કોના ક્રોસ છે, એમાં ખરેખર સાચો ક્રોસ શું છે, કયું છે. અને ત્યારે ત્યાં પથારીવશ મરણ પથારે પડેલા એ વ્યક્તિ પાસે લાવી અને ત્રણ ક્રોસમાંથી જે ક્રોસ પર અડવાથી એ સાજા થયા, એ જ સાચો ક્રોસ તરીકે ડિક્લેર કરવામાં આવ્યું હતું. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, રાજા 614માં ઈરાન દેશના રાજા યરૂશલેમ ઉપર હુમલો કરી અને પછી જે ક્રોસ હતું એ ઈરાન લઈ ગયો હતો. અને 329માં રાજા હેરાક્લિટસ કરીને આવે છે, એ ફરી ઈરાન સાથે યુદ્ધે ચડ્યા અને ઈરાન સમાધાન કરીને જે ક્રોસ લઈ ગયા હતા એ ક્રોસ પાછા આપી દીધું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા જાણીએ છીએ જૂના કરારમાં આ વધસ્તંભ પર વધ કરવામાં આવ્યા હતા. જે દેશદ્રોહીઓ હોય અને ચોર હોય, મોટા મોટા ચોર હોય, એમને વધસ્તંભ પર એમને વધ કરવામાં આવ્યા હતા. એ યહૂદીઓ માટે એક અપમાનનું ચિહ્ન હતું અને પછી ગ્રીકો માટે એક મૂર્ખાઈની નિશાની હતી. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જ વધસ્તંભ ઉપર મરણ પામ્યા. એમણે કશું ભૂલ નહીં કરી, કશું ખોટું નહીં કર્યું, કશું નહીં કર્યું, નિષ્પાપ હતા. છતાં ગુલામ તરીકે જે પાપીઓ માટે હોય, જે દેશદ્રોહીઓ હોય અને ચોરો માટે હોય, એ ક્રોસ પર પ્રભુ ઈસુને મારી નાખવામાં આવ્યા અને પ્રભુ ઈસુ એ અપમાનનું ચિહ્ન એ મહિમાનું ચિહ્ન બનાવી દીધી, નિશાની બનાવી દીધી. એ અપમાનનું ચિહ્ન એ મુક્તિનું ચિહ્ન બનાવી દીધું, હિંમતની શક્તિ ચિહ્ન બનાવી, શાંતિનું ચિહ્ન બનાવી દીધું. આજે આપણે એ જ પવિત્ર ક્રોસ, પુનિત ક્રોસનો તહેવાર આપણે ઉજવીએ છીએ. ક્રોસ આપણે જાણીએ છીએ એ મુક્તિનું સાધન છે, મુક્તિના ચિહ્ન છે, મુક્તિની નિશાની છે. નાના બાળકથી માંડી આપણે ક્રુસની નિશાની કરીએ છીએ. આજે આ તહેવાર ઉજવતા આપણે પણ આ ક્રોસમાં ગૌરવ લઈએ અને ખાસ કરીને આપણે જીવનમાં પ્રભુ ઈસુ પોતે કહ્યું છે માર્કના ગ્રંથમાં 9મો અધ્યાયમાં 23મી કલમમાં, જે જે મારા શિષ્ય થવાની હોય તે પોતાનો ક્રોસ ઉપાડી મારી પાછળ પાછળ આવવું જોઈએ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ક્રોસ કોઈને ગમતા નહીં, દુઃખ કોઈને જોઈતું નહીં, વેદના કોઈ જોઈતું નહીં, પણ પ્રભુ ઈસુ ક્રોસ દ્વારા જ મહિમા પ્રાપ્ત કરી આપ્યો છે. એટલે ક્રોસ એ મહિમાનું ચિહ્ન કરીને પ્રભુ આપ્યું હોય, આપણે એમાં ગૌરવ લઈએ છીએ. એટલે જ્યારે આપણા જીવનમાં પણ આ તકલીફ મુશ્કેલી આવે, આ બધું થોડા સમય માટે છે, ત્યાર પછી આપણે બધા મહિમા પ્રાપ્ત કરવાના છે એમ કરીને આ ક્રોસ આપણને યાદ કરાવે છે. સાથે સાથે દર્શનના ગ્રંથમાં પ્રગટીકરણમાં પહેલો અધ્યાયમાં 18મી કલમમાં આપણને કહેવામાં આવે છે, હું જ જીવનારો છું અને હું જ મૃત્યુ પામ્યો હતો, જો હું સદાય જીવતો છું અને મૃત્યુનો અને મૃત્યુ લોકોના અધિકાર મારા હાથમાં છે એમ કરીને પ્રભુ પોતે કહે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન, આ શાસ્ત્રપાઠ સમજવા માટે અને પ્રભુ ઈસુના જે ગૌરવ આપણે પણ ભાગ લેવાનું હોય અને પછી પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્યદયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો, કારણ તમે અભિષિક્ત છો, તમે આશીર્વાદિત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.